ખેતરોમાં પવનચક્કી કંપનીઓની દાદાગીરી સામે આવી. મોટી માટલી ગામે મંજૂરી વગર ખેતરોમાં પવનચક્કી ઊભી કરાઈ હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ખેડૂતો કલેક્ટર અને રાજકીય આગેવાનોને રજૂઆત કરીને થાકી ગયા. કંપનીઓએ વળતર વગર ખેતરોમાં પવનચક્કીના થાંભલા નાખી દીધા છે, ખેડૂતો કહી રહ્યા છે. વોડીસંગ ગામમાં ગૌચર જમીનમાં પવનચક્કી ખડકી દેવાઈ. ખેડૂતોએ શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા સામે આક્ષેપ કર્યા. રજૂઆત કરવા જતા દિગુભા જાડેજાએ ખેડૂતોને ધમકાવ્યા હોવાનો આરોપ લાગી રહ્યો છે. પવનચક્કીનો કોન્ટ્રાક્ટર દિગુભા જાડેજાનો માણસ હોવાનો પણ આક્ષેપ લાગ્યો છે.
ઓપે વિન કંપનીની લાઈન નાખવામાં આવી, જેની ગ્રામ સભામાં કોઈ જાતની પૂર્વ મંજૂરી લીધા વગર અમે અવારનવાર રજૂઆત કરી છે. આ ખેડૂતોને પરેશાન કરે છે અને લાઈનથી આખી જમીનની કિંમત ડાઉન થાય છે. અમે શાસક પક્ષના ધારાસભ્યને પણ રજૂઆત કરી તો પણ આ અમારો નિવેડો આવ્યો નથી. ત્યાર પછી વિરોધ પક્ષના નેતા રહ્યા, શહેર કોંગ્રેસ પ્રમુખ, એ કે તમારે જે કરવું હોય તે કરજો, અમારું કામ તો ચાલુ જ રહેશે. અમે બધી જગ્યાએ રજૂઆત કરીને થાકી ગયા, અમને પૂરતું વળતર આપવામાં ખેડૂતને આપવામાં નથી આવ્યું.
આ લોકો બળજબરીથી જ લાઈનો નાખે છે, આપણે જવાબ દેતા નથી પૂછી એનો કોઈ પણ બાબતનો. અને આપણે એને કહી તો એ સામેથી ફોન એવા કરે છે કે ભાઈ તમારે જવું એ જાઓ, લાઈન પડશે જ, એમાં કોઈ ફેર નહીં પડે, લાઈન નાખ્યા વિના અમે રહેવાના નથી. એટલે મેં કીધું પણ સાહેબ તમે આવી રીતે પૂછ્યા વિના તો કે પૂછવાનું થતું નથી, તમારે જે કાંઈ જોઈએ એ બધું મારી ઓફિસે આવો બધું મળશે. પછી બળજબરીથી આવું એ તો મીંડ્યા કરવા અને તાર પાથરી દીધા. દિગુભા કરીને છે, જામનગર કોંગ્રેસના પ્રમુખ છે, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, એ કે હું જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છું, દિગુભાઈ એવું બોલ્યા હતા ફોનમાં મારી પાસે. અને લાઈન પડશે ને મારા કામ ઉપર તમે રૂકાવટ કરો, અહીંથી તમે મહેરબાની કરીને હટી જાઓ અને કામ કરવા દો, આવા જવાબ દે છે.
કોઈ જેટકોનું કામ ચાલતું એવું કોઈ જાણ?
જેટકોનું તો બીજું કામ નથી, આ લોકો જેટકોના નામ ઉપર ફરી સર જે જે પૂછે ને એમ કહે છે કે જેટકોની લાઈન છે, જેટકોની લાઈન છે. એટલે મેં જેટકોમાં નોટિસ મારી હતી તો જેટકોની ટપાલ મને આવી કે ભાઈ અમારું કામ નથી અહીંયા.
આ જગ્યા ઉપર જે પવનચક્કી નાખી છે એની બાજુમાં મારો કૂવો આવેલો છે. બસો છ પૈકી ગૌચર જગ્યા બોલે છે, એની ઉપરથી આ દબાણ કરેલ છે. અને એ લોકોને અમને કહેવાથી એ લોકો બાજુમાંથી માટી ઉપાડી લે છે અને અમે કહેવા જાય છીએ તો એ લોકો ધમકીઓ આપે છે મારવાની અને બેફામ દારૂ બોલે છે.
આ પેલા રજૂઆત કરવા ગયા તો કેવા કેવા બાના કરે છે, ધમકીઓ આપે છે.
અમે આ રજૂઆત કરવા ગયા તો નોખે નોખે બાના દે છે કે અમને આ ત્રણ વર્ષથી આ જગ્યા પાસ થયેલી છે અને અમને સરકારે પરિપત્રથી મળેલ છે.
આ લાઈન જે રોડથી કેટલી દૂર હોવી જોઈએ તે બધાય નિયમોનો ભંગ થયો છે. બીજી તરફ ખેડૂતોની કોઈ મંજૂરી લેવામાં નથી આવી, ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી ન હોય, દાદાગીરીથી કામ કરવામાં. હવે અહીંયા આવીને એક નવી અચરજ થઈ મને તો, મને આવી કોઈ આશા નથી કે આવું પણ બની શકે. હવે વિચાર કરો, અહીંયા તો વાત એવી છે કે ચાલુ સરકારના ધારાસભ્ય કામ કંપનીનું કામ ગેરકાયદેસર કામ કરવાનું ના પાડે તો કંપની કામ તોય કંપની કામ ચાલુ રાખે અને ચાલુ તો રાખે, પણ આ પ્રાઇવેટ કંપનીના કામનું કોન્ટ્રાક્ટ.